નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે સ્ત્રી અને પુરુષનું આકર્ષણ કેમ છે. તમે જુઓ, કોઈ પણ પુરુષ સુંદર સ્ત્રીને જોઈ જશે તો આકર્ષણ થશે અને કોઈ પણ સ્ત્રી કોઈ પુરુષને જોઈ જશે તો આકર્ષણ થશે. તો આ બેના આકર્ષણમાં એવી કઈ વસ્તુ છે કે બંને એકબીજા પ્રત્યે આકર્ષી રહ્યા છે? તો આને આપણે ધ્યાનથી સમજવાની કોશિશ કરશું, સાદી રીતે સમજવાની કોશિશ કરશું તો જલ્દી સમજાઈ જશે. તો પહેલાં તો આપણે એક ચાદર બનાવવી છે. તો ચાદર બનાવવા માટે રેસાની જરૂર પડે છે, દોરાની જરૂર પડે છે. તો આપણે એકલા રેસાને ચાદર કહી શકતા નથી, પરંતુ એ જ રેસા એકબીજા સાથે ગૂંથાય છે ત્યારે ચાદર બની જાય છે. તો રેસા એ જ ચાદર છે અને ચાદર એ જ રેસા છે, બંને એકમેક છે. તો જેમ રેસામાંથી ચાદર બની એવી જ રીતે પરમાત્મામાંથી પ્રકૃતિ બની અને તેની અંદર પરમાત્મા નામનો દોરો ગૂંથાઈ રહ્યો છે. એટલે પરમાત્મા પુરુષ છે અને પ્રકૃતિ સ્ત્રી છે. મતલબ પ્રકૃતિ શક્તિ છે અને પરમાત્મા શિવ છે. તો શિવ શક્તિ વિના અધૂરો છે અને શક્તિ શિવ વિના અધૂરી છે, કેમ કે બંને એકમેક છે. તો આપણે અર્ધનારીશ્વરનો ફોટો તો જોયો જ હશે, તેમાં એક હિસ્સો શિવનો બતાવ્યો છે અને બીજો હિસ્સો શક્તિનો બતાવ્યો છે. અને એવી જ રીતે કોઈ પણ પુરુષ પૂર્ણ પુરુષ નથી અને કોઈ પણ સ્ત્રી પણ પૂર્ણ સ્ત્રી નથી. પુરુષનું અડધું અંગ સ્ત્રીનું અંગ છે અને સ્ત્રીનું અડધું અંગ પુરુષનું અંગ છે. અને આ સ્ત્રી અને પુરુષ એકબીજાનાથી આકર્ષાઈ રહ્યા છે, પરંતુ અચેતન મનમાં સ્ત્રી છુપાયેલી છે અને એ જ અચેતન મનમાં પુરુષ છુપાયેલો છે.
પરંતુ વિષય, વાસના, મોહ, લોભ અને અહંકારના આવરણને કારણે બંને એક જ ઘરમાં હોવા છતાં અંદરની સ્ત્રી અંદરના પુરુષને મળી શકતી નથી. તેથી મન તે સ્ત્રીને અને તે પુરુષને બહાર શોધે છે, કેમ કે મનને દુઃખ ગમતું નથી, મનને નિરાશા ગમતી નથી, મનને ગંદકી ગમતી નથી, મનને બેચેની ગમતી નથી. તો મન આનંદનું પ્યાસી છે. મનને તો હર પલ આનંદના ખીલેલા ફૂલ, તાજા ફૂલ જોઈએ છે. અને અંદરના સ્ત્રી પુરુષના મિલન, સ્ત્રી પુરુષ ન મળતો મન મહાસંભોગ કરીને તૃપ્ત થઈ શકતું નથી. એટલે જ મન પુરુષને અને સ્ત્રીને એકબીજા સાથે આકર્ષણ કરાવે છે અને સંભોગની ક્રિયામાં ઉતારે છે. પરંતુ આ ક્ષણિક સંભોગમાં ક્ષણિક આનંદ મળે છે અને એ જ મનને પાછળથી નિરાશા પડે છે કે આ સ્ત્રીમાં કે આ પુરુષ સાથે સંભોગ કરવામાં પૂર્ણ આનંદ ના મળ્યો. એટલે પુરુષ બીજી સ્ત્રી સામે નજર કરે છે અને સ્ત્રી બીજા પુરુષની ચાહના રાખે છે. કેમ કે મન મહા આનંદને પામવા માટે એવું માને છે કે કદાચ આ સ્ત્રીના સંભોગમાં મહા આનંદ ના મળી જાય, પરંતુ તેમાં પણ આનંદ મળતો નથી. તો પછી એ જ મન નિરાશ થઈ જાય છે અને આના કારણે જ પુરુષ આનંદમાં રહી શકતો નથી. કેમ કે પુરુષ અને સ્ત્રી બંને યુવાવસ્થાથી લઈને છેક વૃદ્ધાવસ્થા સુધી સંભોગની પ્રક્રિયામાં ઉતરે છે અને એકબીજા પ્રત્યે આકર્ષિત થાય છે, પરંતુ તેમના જીવનમાં બેચેની, બેહોશી, નિરાશા અને દુઃખનો જ અનુભવ કરી શકે છે, પરંતુ મહાસંભોગમાં ઉતરીને અખંડ આનંદ લઈ શકતા નથી. તો આનું કારણ છે બે શરીરનું મિલન થાય છે અને તે પણ વાસનાથી મિલન થાય છે. તો વાસનામાં પ્રેમ પ્રગટ થતો નથી, પરંતુ સ્ત્રી કે પુરુષ તેના મન ઉપર લાગેલા બધા જ આવરણ ધ્યાન દ્વારા, સાધના દ્વારા અને હોશ દ્વારા હટાવી દેશે ત્યારે જ પુરુષ શિવ રૂપમાં આવે છે અને પોતાની અંદર જ રહેલી મહાશક્તિ સાથે મહાસંભોગમાં ઉતરે છે. એવી જ રીતે સ્ત્રી પણ પોતાના અંદર રહેલા શિવ પુરુષ સાથે મહાસંભોગમાં ઉતરે છે ત્યારે જ સ્ત્રી અને પુરુષને મહાસંભોગનો મહા આનંદ મળે છે અને તેની અંદર સતત આનંદના ફૂલ ખીલતા રહે છે. એ જ સમયે બહારનો વાસનાવાળો ક્ષણિક સંભોગ છૂટી જાય છે. તો જ્યારે પ્રકૃતિ અને પુરુષ, શિવ અને શક્તિ નો મહા આનંદ, મહાસંભોગ, તો જ્યારે જ્યાં સુધી પુરુષ મહાસંભોગમાં નહીં ઉતરે, ભલે કોઈ પણ પુરુષ હોય કે કોઈ પણ સ્ત્રી હોય, ચાહે સંસારી હોય, સાધુ હોય, ગુરુ હોય, સંન્યાસી હોય, મહાગુરુ હોય, તપસ્વી હોય કે જગતગુરુ શંકરાચાર્ય હોય કે મહામંડલેશ્વર હોય, કોઈ પણ પુરુષ હોય, કોઈ પણ પ્રકારની સ્ત્રી હોય, પણ જ્યાં સુધી એના અંદર રહેલા પુરુષને અચેતન મનમાં જે શક્તિ પડી છે, અચેતન મનમાં જે પુરુષ છે, અચેતન મનમાં જે સ્ત્રી છે, એ શિવ અને શક્તિને, આ પુરુષને નહીં પકડી શકે અને એમની સાથે સંભોગ નહીં કરી શકે ત્યાં સુધી કોઈ મહાસંભોગમાં ઉતરી શકવાનું નથી. અને જ્યાં સુધી મહાસંભોગમાં નહીં ઉતરે ત્યાં સુધી તમે સંસારના શરીરના સંબંધો, સંસારના સંભોગમાં ગમે એટલી તમે ક્રિયાઓ કરશો, ગમે એટલી વખત સંભોગ કરશો, તેમ છતાં તેમાંથી તમને ક્ષણિક આનંદ મળશે, પરંતુ અખંડ આનંદ તો મળવાનો જ નથી. અને અખંડ આનંદ ન મળતો જ આજે સ્ત્રી પુરુષની સાથે આકર્ષાઈ રહી છે અને પુરુષ સ્ત્રી સાથે આકર્ષાઈ રહ્યો છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.